નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરના લિંબાયત પોલીસ સ્ટેશનના રાયોટિંગના ગુનાના આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડતી સુરત શહેર લિંબાયત પોલીસ. પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 2 તેમજ મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી ડી ડિવિઝન સુરત શહેર નાઓની તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એસબી પઢેરિયા સાહેબ નાઓના સીધી દેખરેખ હેઠળ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વીએ જોગરાણા સાહેબ નાઓના સીધા માર્ગદર્શન હેઠળ મારામારીના ગુનામાં નાસતા ફરતા આરોપીને શોધી કાઢવા માટે સર્વેલન્સના પીએસઆઈ ડીઆર ઓડેદરા સાહેબ તથા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મારુતિનગર ગલી નંબર 2 પ્લોટ નંબર 142ની સામે સોસાયટીના રહીશો વચ્ચે સામાન્ય બાબતે ઝઘડો થયેલ. સદર ગુનાના આરોપીઓને સર્વેલન્સ સ્ટાફના માણસોએ તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મેળવી હ્યુમન રિસોર્સ આધારે મારામારીના રાયોટિંગના ગુનામાં આરોપીઓને ગણતરીના કલાકમાં પકડી પાડેલ છે.
સર, કંઈક લિંબાયતમાં મારામારીની ઘટના સામે આવી હતી, વિડીયો વાયરલ થયા હતા. કઈ રીતે કાર્યવાહી, શું કારણ સામે આવ્યું છે અને કઈ રીતે ધરપકડ?
23મી જાન્યુઆરી 2025ના રોજ લિંબાયત પોલીસ સ્ટેશનની હદમાં એક મારુતિનગર ગલી નંબર 2 પ્લોટ નંબર 142ની સામે એક મારામારીનો બનાવ બનેલો હતો, જેમાં રાયોટિંગનો ગુનો પોલીસે દાખલ કરેલો છે. બનાવની હકીકત એમ છે કે જે ફરિયાદી છે એ એના માસીના ઘરે જમવા ગયેલો હતો. એ દરમિયાન સોસાયટીના માણસો એની માસી જોડે કૂતરાની બાબતમાં બોલાચાલી કરતા હતા, જેમાં આ જે ફરિયાદી છે એ એના માસીનું ઉપરાણું લઈને એ ભાઈઓ સાથે ચર્ચા કરતા હતા, તો સોસાયટીના માણસોએ તેની પર એસોલ્ટ કરેલો અને કહેલું હતું કે તું બહારનો વ્યક્તિ છે, તારે અહીંયા બોલવાની જરૂર નથી. એમ કરતાં તેઓ ઉપર મારામારી કરેલ હતી, જેનો સોશિયલ મીડિયામાં વિડીયો પણ વાયરલ થયો હતો. પરંતુ પોલીસ તાત્કાલિક હરકતમાં આવીને તુરંત જ ગુનો દાખલ કરીને જે આના માણસોને તરત જ ગણતરીના કલાકોમાં અટક કરી લીધેલા છે. અત્યાર સુધી 7 ઇસમોની પોલીસે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.
સાહેબ, મહિલાઓ પણ દેખાઈ રહી છે અને પથ્થરમારો.
હા, એ તમામ જેટલા એની અંદર ઇન્વોલ્વ છે તમામની સામે પોલીસ કડકમાં કડક કાર્યવાહી લેવાની છે અને લો એન્ડ ઓર્ડરને મેન્ટેન કરશે.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.